ભારતીય રિઝર્વ બેંકમાં પેટીએમની બેન્કિંગ સેવામાં ખામી જણાવતા બુધવારે મોટી કાર્યવાહી કરી છે કે આરબીઆઈએ પેટીએમ બેંકમાં ઉપર ક્રેડિટ ટ્રાન્સફર પર કોઈપણ પ્રકારની ડિપોઝિટ લેવા અંગે પ્રતિબંધ મુકાયો છે અને ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી પેટીએમ બેન્કિંગ વોલેટમાં ટોપ અપ સર્વિસમાં પૂરી નહીં પાડી શકે તો આરબીઆઈના નિયમો પાલન કરવાનું બંધ અને પેટીએમ પેમેન્ટ બેંકની વિરુદ્ધમાં કાર્યવાહી કરી રહી છે. જો કે ગ્રાહકો તેમાં પૈસા ઉપાડી શકે છે. આરબીઆઈમાં કહ્યું કે પેટીએમ પેમેન્ટ બેંકના ઓડિટ સુપરવાઇઝરની ખામીઓ જોવા મળી રહી છે કે બાદ બેન્કિંગ રેગ્યુલેટરી એકમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને અગાઉના અગિયાર માર્ચ આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંકને નવા ગ્રાહકો ઉમેરવાથી રોકી દીધી હતી અને આરબીઆઈએ જણાવ્યું કે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પછી કોઈ ગ્રાહક account, payment, investment wallet, FASTag અને એનસીએસ કાર્ડ વગેરે વ્યાજબી કેશબેક રિફંડ સિવાય કોઈપણ deposit, credit card transfer top મંજૂરી આપવામાં આવશે નહીં. સિવાય કોઈપણ જમા ક્રેડિટ કાર્ડ ટ્રાન્સફર ટોપ કેશબેક અથવા રિફંડની મંજૂરી આપવામાં આવશે નહીં. કોઈપણ સમયે ક્રેડિટ કરી શકાય છે. આ આ સમયે આરબીઆઈનો સ્પષ્ટ રીતે ગ્રાહકો તેમના ખાતામાં બેલેન્સ રાશિ ઉપાડી શકે છે. અને રિઝર્વ બેંકમાં જણાવ્યું હતું કે આ વ્યાપક સિસ્ટમમાં ઓડિટ રિપોર્ટ બાહ્ય ઓડિટ દરમિયાન સુપરવાઇઝરની ખામીઓમાં જાહેર કરી છે અને જેના કારણે વધુ દેખરેખની જરૂર જરૂર છે. અને આ રીતે તમારા પેટીએમમાં જો તમે વાપરતા હો તો હાલ ચેતી જજો અને આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં NB NEWS.